ખેડૂત મિત્રો, હું 2 વર્ષથી આ અનુભવ કરું અને જોઉં છું કે જ્યારે આપણી મગફળી 20 દિવસની થાય તો એ જો એને થોડીક રોકી દેવામાં આવે, 2-3 વર્ષથી આ મારો અનુભવ બોલે. જો છોડ નાનો છે, હજી હાર નાની છે, પણ એમાં 2, 3, 4, 5 5 હુયા પણ બેહવા માંડ્યા છે અને ફ્લાવરિંગ તો બહુ છે મિત્રો. તમે જુઓ, છે જીવી ઓલી જે આપણે 90 દિવસની મગફળી હોય તો માની કે શું, પાછ જીવીસમાં આ રીતે હું આ 2-3 વર્ષથી આ રીતે જ પ્રયોગ કરું છું અને મિત્રો સફળતા પણ બહુ મળે છે. આમાં આ જોઈ લ્યો હુયા તમે બેઠા અને ટૂંકી ગાડીએ. હવે પછી એક ધ્યાન રાખવું પડે, આને પોષણ આપવું પડે મિત્રો. તમે જેટલું પોષણ આપો એટલું ઉત્પાદન સારું મળે. આ તમે જોઈ શકો, આ જોઈ શકો ફૂલ ને આ બધું એનો બરોબર સાટું છે હું કે જો શરૂઆતના સ્ટેજમાં રોકી દેવામાં આવે ખેડૂત મિત્રો, પછી તે દસક દી રોકાઈ જતી હોય સમજો, અને પછી જ્યારે એ ગ્રોથને ચાલુ કરે ને તો એમાં ફ્લાવરિંગ લાગતું જાય અને હાલી જાય. કહેવાનો મતલબ એ છે કે ખાલી જે આપણી ડૂસો થઈ જતી હોય બહુ, એ ન થાય અને ફ્લાવરિંગ સાથે વધે. આ તમે જોઈ શકો આ જ રીતે જુઓ, આ જીવી મગફળી છે, છોડવો અવળો જ છે, પણ ફરતી કોઈ જો નાની ગાય છે અને માલ પણ થવા માંડ્યો મિત્રો. એટલે આ મારો પોતાનો અનુભવ છે. આ આજ 2-3 વર્ષથી હું અનુભવ કરું છું કે જ્યારે આપણી મગફળીઓ શરૂઆતમાં 20 દિવસની હોય તો અહીં જો કાં તો હર્બિસાઇડ નેતની દવાથી રોકાય છે, પણ ગમે એમ કરીને જો થોડાક દી દસક દી એને રોકી દેવામાં આવે મિત્રો, અને પછી જો એ ગ્રોથ કરતી હોય, આ તમે જોઈ શકો, જોઈ લ્યો કેવું ફ્લાવરિંગ છે, છોડ નાના છે, ફ્લાવરિંગ તમે જોઈ લ્યો. ઉત્પાદન પણ મિત્રો બહુ સારું મળે છે.
જોઈ શકો, નાની છોડીમાં લીર થવા માંડી. તમે આના વિશે શું કહો? તમારો અનુભવ શું કહો આના વિશે? જો આ છોડ હજી નાનો છે મિત્રો, પણ સુયા પણ બેસવા માંડ્યા અને વિશેષ છે. તમે જુઓ, આમાં સુયો પણ બેસી ગયો, જોઈ લ્યો. છોડ નાનો છે. શું કહો તમે? કોમેન્ટ કરીને કરજો. આ મારો અનુભવ હાસો છે, આવી રીતે થઈ શકે ઉત્પાદન. જો કે ગયા વર્ષ પણ મને જબરજસ્ત ઉત્પાદન મળ્યું હતું, 35થી 35 મણ જેવું G20નું ઉત્પાદન મળ્યું હતું, પણ ગયા વર્ષે આ જ રીતે હતું મિત્રો. G20 નહીં મિત્રો, કોઈ પણ મગફળીને જો શરૂઆતમાં તમે રોકી દો તો બહુ સારું પરિણામ મળે છે. અને ફૂટ પછી એટલી બધી થાય ને મિત્રો કે શરૂઆતમાં આપણે રોકી દો, જેમાં સિન્જેન્ટા કંપનીનું કલ્ટર પણ આવે, એ જો 4-5 ml નાખી દો એટલે શરૂઆતના ક્ષણમાં રોકાય. હવે આ તમે જોઈ શકો, આ છોડ ફૂટ પણ એટલી છે મિત્રો અને ફાલ પણ એટલો છે, કારણ કે 15 દી સુધી મેં એને આગળ વધવા જ નહોતી દીધી, બિલકુલ વધવા નહોતી દીધી, કારણ કે ગયા વર્ષે મેં અનુભવ કર્યો હતો, આ વર્ષ પણ આવો અનુભવ કરો છો. એટલે જ હું જે મારી ઉપર જ વધારે હું રિસર્ચ કરતો હોય મિત્રો, પછી જ તમને અહીંથી હું કોઈ પણ સલાહ આપતો હોય, ભલામણ કરતો હોય. વિડીયો કેવો લાગ્યો મિત્રો, કોમેન્ટ અવશ્ય કરજો. આ મારો પ્રયોગ કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળશું પાછા એક અલગ જ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.